મોરબી પંથકની જીવાદોરી સમાન મહાકાય મચ્છુ 2 ડેમમાં દરવાજા બદલાવાની કામગીરી આગામી તારીખ 20 મે સુધીમાં પૂર્ણ કરાશે, ધારાસભ્યએ પ્રેસ કોન્ફરન્સ યોજી આપી માહિતી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીના મહાકાય મચ્છુ 2 ડેમમાં પાણીનું લેવલ ઘટાડ્યા બાદ દરવાજા બદલાવાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. જે મામલે આજરોજ ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા દ્વારા શુક્રવારે બપોરે 12 વાગે પ્રેસ કોન્ફરન્સ યોજી આગામી તારીખ 20 મે સુધીમાં આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેમજ મોરબીના પાણી પ્રશ્ને માહિતી આપી હતી.
ગયા વર્ષમાં આપણે પાંચ દરવાજાનું રિપેર કર્યું અને લગભગ 2.5થી 2.75 કરોડ રૂપિયાનું જે ખર્ચ થયું એ રિપેર થઈ ગયા. તે પછી આપણે જોયું કે હવે બરાબર છે, એટલે હવે જે 33 દરવાજા છે એને આખું રિપેર કરી અને નવા આખી પ્લેટો બદલાવી અને આશરે 15 કરોડના ખર્ચે એ કામ 15 તારીખ સુધીમાં લગભગ પૂરું થઈ જાય, 15થી 20 તારીખ સુધીમાં પૂરું થઈ જાય, ત્યાં સુધીમાં પાણી અંદર આવી જશે. અને વર્ષો પછી, આજે 40 વર્ષ પછી આપણે એને રિપેર કરી. જ્યારે આ ડેમ તૂટી મચ્છુ 2 હોનારત વખતે, ત્યારે આપણે ગ્રેવિટીથી પાનેલી તળાવનું પાણી મોરબી પીતું. એટલે એ કોર્પોરેશન આવ્યા પછી એવું નક્કી કર્યું કે પાનેલી તળાવનો આખો એક પ્રોજેક્ટ અલગ કરી, હમાકાંઠા બે બે વિસ્તાર, હમાકાંઠાવાળા બે વોર્ડ, ગામડા એમ કરી અને લગભગ 40 કરોડના ખર્ચે લગભગ 20એક દિવસમાં એનું ટેન્ડર બહાર પડી જશે અને પાણી પાનેલીની તળાવનું એ નગરપાલિકાનું તળાવ હોય એટલે એને પૈસા આપણે સરકારને નહીં ભરવા પડે અને ગ્રેવિટીથી પાણી એને મળશે. અને એનો આખો એક પ્રોજેક્ટ કરી અને હમાકાંઠે જે તકલીફ છે પાણીની એ 100% દૂર થઈ જશે અને હમાકાંઠે જે પાણી વધે એ ગામમાં મળશે. અત્યારે 100% મચ્છુ આખું ભર્યું હોય તો ગ્રેવિટી પાણી આવે, દબાણથી પાણી આવે મોટર વહીના. અત્યારે માનો કે અમે મોટરું મૂકી છે, કોઈ લાઇટ જાય, કોઈ મોટર બળી જાય, એવી રીતે પાણીની નો ડાઉટ 5, 10, 15% તકલીફ હશે, એ કતરા કર્યું છે. પણ હવે એ પ્રશ્ન લગભગ આવતી 20 તારીખ સુધીમાં એ પ્રશ્ન હલ થઈ જશે.